ઉનાના ધારાસભ્ય શ્રીકાળુભાઇ રાઠોડની પ્રજાલક્ષી કામગીરી. સરકારશ્રીની નવી ગાઈડલાઈન મુજબ, જે પરિવારો નામ રેશનિંગ કાર્ડ એનએસએફએ માં સમાવેશ થયેલો હોય, તેવા પરિવારોને આવક કે રહીશના દાખલાઓ વગર દસ લાખ રૂપિયા સુધીની આરોગ્યલક્ષી સારવાર મફત મેળવી શકે તેવું આયુષ્યમાન કાર્ડ મળી શકે છે. ઉના શહેરમાં આવા આયુષ્યમાન કાર્ડના લાભાર્થીની લાયકાત ધરાવતા ત્રણ હજાર જેટલા પરિવારોને પોતાના વિસ્તારમાં જ સરળતાથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવા માટે ઉનાના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે દરેક વિસ્તારમાં આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટેના કેમ્પ શરૂ કરવાનો પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે આજે ઉના નગરપાલિકાના વોર્ડ નંગ સાતના ચંદ્રકિરણ સોસાયટીના બગીચામાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદહસ્તે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. Urban health centre Una doctor Pampaniya સાહેબ ના માર્ગદર્શન હેઠળ દસ જેટલા કર્મચારીઓની સક્રિયતા થી આશરે ત્રણસો જેટલા પરિવારોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બામણિયા, કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ, નગરસેવકો શ્રી વિજયભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખ ઉના નગરપાલિકા શ્રી મયંકભાઈ જોશી, જિલ્લા બક્ષીપંચ મોરચાના નામ મહામંત્રી શ્રી વિનોદભાઈ બામણિયા, શહેર બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ડાભી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share at Joshi Mayankam ઓગણસિત્તેર.